સત્ય ઘટના ઉપર આધારિત વાર્તા આવાં ભૂત હોય ખરાં? લેખક જિતેન્દ્ર સાકરીયા. વાત છે સતલાસણા હાઈસ્કૂલની. એ વખતે હું 10મા ધોરણમાં ભણતો હતો. હાઈસ્કૂલ બહુ વખણાય એટલે એ વખતે બહુ મોટો ક્રેઝ, પોતાના બાળકોના સારા અભ્યાસ માટે મા બાપ પોતાના છોકરાઓને છાત્રાલયમાં રાખી અને ત્યાં હાઈસ્કૂલમાં ભણાવતા. આજથી લગભગ 50 વર્ષ પહેલાંની આ વાત છે. એકવાર એવું બનેલું કે દિવાળીના વેકેશન પછી અમે 4-5 છોકરાઓ હાઈસ્કૂલ ચાલુ થવાના આગલા દિવસે છાત્રાલયમાં આવી ગયેલા. નારાયણભાઈ સાહેબ પણ ત્યાં જ હાજર હતા. એ અમારા ગૃહપતિ હતા. એ વખતે અમે બધા મેદાનમાં બેસીને વાતો કરતા હતા. ત્યાં એક છોકરો સતલાસણાની પૂર્વ દિશાએ આવેલા દુધેલીના ડુંગર બાજુથી આવતો હતો. તે સુન્ન હતો. હાથમાં એક થેલી, તેમાં તેના કપડાં હશે અને અમે તેને જોઈ રહ્યા. એ આવ્યો, સીધો એની રૂમમાં ગયો અને થેલી મૂકીને અમે જ્યાં બેઠા હતા ત્યાં આવ્યો. નારાયણભાઈ સાહેબને બે હાથ જોડીને વંદન કર્યા અને કહ્યું કે સાહેબ, હવે હું જાઉં છું. અમને બધાને આશ્ચર્ય થયું, આ હજી તો હાલ ચાલ્યો આવે છે અને હવે કહે છે કે હું જાઉં છું, એવું કેમ બને? પણ સાહેબ સમજી ગયા કે આ છોકરો નથી બોલતો. જોકે મને એનું નામ અત્યારે યાદ આવતું નથી, આપણે આ વાત પૂરતું એનું નામ દિનેશ રાખીએ. તો દિનેશ તરફ નારાયણભાઈ જોઈ રહ્યા. પછી એને પૂછ્યું કે ભાઈ, હાલ તું આવે છે અને એટલી વારમાં તું જવાનું કેમ કહે છે? તો પેલાએ કહ્યું, સાહેબ, હું તો આને મૂકવા આવ્યો હતો. અમને વધારે આશ્ચર્ય થયું, આને મૂકવા એટલે કોને? પણ નારાયણભાઈ સમજી ગયા કે દિનેશમાં કોઈ આત્મા પ્રવેશી ચૂક્યો છે અને એ બોલે છે. એ આત્મા હવે જવાની વાત કરે છે. એટલે નારાયણભાઈએ કહ્યું કે ભાઈ, તું કેમ આવ્યો હતો? તો એ દિનેશ કહે કે હું આ છોકરાની રખેવાળી માટે આવ્યો હતો, હવે હું જાઉં છું સાહેબ. સાહેબ કહે, શું વાત હતી? તે કહે, વાત એમ હતી કે દુધેલીના ડુંગર પરથી દિનેશ નીકળતો હતો અને એક ચૂડેલ એનામાં ઘૂસી. હું જોઈ રહ્યો, મને થયું કે આ ચૂડેલ આ છોકરાનો જીવ ચોક્કસ લેશે, એટલે મેં ચૂડેલ આનામાં ઘૂસે તે પહેલાં જ હું આ છોકરામાં ઘૂસી ગયો, એટલે ચૂડેલ પ્રવેશી ના શકી. હું તરત જ ત્યાંથી દોડ્યો. થોડી દૂર ઊભા રહી થોડો શ્વાસ ખાધા પછી ધીમે ધીમે ચાલતો ચાલતો અહીં સુધી આવ્યો છું. હવે હું જાઉં છું. નારાયણભાઈ સાહેબ કહે, એમ કર, એવી રીતે ના જવાય, તારે કશું લેવું જોઈએ, કારણ કે તે બહુ સારું કામ કર્યું છે. તો દિનેશ કહે, ના સાહેબ, મારે કાંઈ લેવું નથી.
હું તો આ છોકરાનો બચાવ કરવા માટે આવ્યો હતો, હવે હું જાઉં છું. તો સાહેબ કહે, કંઈ નાળિયેર, ચૂંદડી કંઈ જોઈતું હોય તો કહે. કશો જવાબ આપ્યા સિવાય દિનેશ દોડ્યો અને છાત્રાલયની આગળ અને સ્કૂલની પાછળ ગ્રાઉન્ડ હતું. ગ્રાઉન્ડના મધ્યમાં દોડતો દોડતો પહોંચ્યો અને ધડામ દઈને પડી ગયો, ઊંધા મોઢે પડ્યો. બીજી જ સેકન્ડે એ ઊભો થઈ ગયો, કપડાં ખંખેરવા લાગ્યો. એ દરમિયાન અમે પણ એની પાછળ બધા દોડ્યા હતા. એ ધૂળ ખંખેરતો હતો ત્યાં અમે પહોંચ્યા. દિનેશે કહ્યું, હું અહીં શા માટે આવ્યો? કેવી રીતે આવ્યો? જેવી રીતે એને આશ્ચર્ય થતું હતું તેવું જ અમને બધા છોકરાઓને આશ્ચર્ય થયું. પછી અમે ત્યાંથી એને લઈને સાહેબનો ખાટલો જ્યાં નાખેલો મેદાનમાં ત્યાં પહોંચ્યા. સાહેબે ત્યાં બેસીને વાત સમજાવી કે દિનેશમાં એક આત્મા પ્રવેશી ગયેલી. તમે જુઓ, બધા આત્મા ખોટા કે ખરાબ નથી હોતા. આ આત્મા દિનેશને બચાવવા માટે આવ્યો હતો. હવે જીવનમાં તમે ભૂત કે પ્રેતાત્માથી નાહક ના ડરશો નહીં, કેમ કે બધી આત્મા ખોટી કે ખરાબ નથી હોતી. અમે વેકેશનમાં પણ આ પાઠ ભણેલા. કોણ કોણ હતા એ વખતે મારી સાથે? સબસ્ક્રાઈબ કરો અને મને જણાવો.